શહેર ઉત્તરાયણ નો ઉતારી રહ્યું હતું ત્યારે એક નશાની હાલતમાં કાયદાના રક્ષકોને જ બાંધમાં મફતમાં મનોરંજન પૂરું પાડ્યું પ્રેમ પ્રકરણની નિષ્ફળતાના દુઃખમાં બાંધ ભૂલે રસ્તા પરનો મંચ નાનો પડતા સીધી પોલીસના ગસ્ત વાહનની છત પર જ ડીંગો જમાવી દીધો હતો પોલીસની ગાડી પર ચડીને તેની જે રીતે વ્યવસ્થાના તે તે જોઈને એકઠા થયેલા ખુદ પોલીસ કર્મીઓ પણ તો વાચક બની ગયા હતા આ ઘટનામાં સૌથી હાસ્યાસ્પદ બાબત એ હતી કે એક નિહતથી અને નશામાં લથડતી યુવતીને કાબૂમાં લેવા માટે વડોદરા પોલીસને જાણે કોઈ મોટા આતંકવાદીને ઘેરવાનો હોય એમ ત્રણથી ચાર પોલીસ વાહનોનો કાફલો ખડકી દેવો પડ્યો હતો ફિલ્મી દ્રશ્યોની માફક પોલીસ વાનની ઉપર ચડીને આ યુવતીએ ખાખી વર્દીધારીઓને ખુલામ પડકાર ફેંક્યો હતો અને અભદ્ર ભાષાનો વરસાદ વરસાવ્યો હતો સ્થાનિકોના જણાવ્યા મુજબ આ યુવતી માટે આ પ્રકારનું વર્તન કોઈ નવી નવાઈની વાત નથી તેને આવા રોજિંદા પરાક્રમોથી તેના પરિવારજનો પણ હવે ત્રાઇમામ પોકારી ઉઠ્યા છે અને તેઓ પણ આ સ્થિતિ સામે લાચારી અનુભવી રહ્યા છે આખરે કલાકોની જહેમત અને હાઈ વોલ્ટેજ રમના અંતે મહિલા પોલીસે યુવતીને જેમ તેમ કરીને નીચે ઉતારી કાયદાનો ભાન કરાવવાનો પ્રયાસ કર્યો હતો હવે પોલીસ દિશામાં ઘન તપાસ કરી રહી છે કે દારૂબંધી ધરાવતા ગાંધીના ગુજરાતમાં યુવતીને નશો કરવા માટેની સામગ્રી ક્યાંથી મળી જોકે મકરપુરાના જાહેર રસ્તા પર ભજવાયેલા પ્રહસને સાબિત કરી દીધું છે કે શહેરમાં હવે કાયદાનો ડર રહ્યો નથી અને સંસ્કારો માત્ર વાતોમાં જ રહી ગયા છે જો બીકોઝ અમારા બાપાએ જ છે ને કીધું કે પૈસા આપ્યા છે આ લોકોને કાફો કાટેના તમે છોડાવજો અંદર મને વાંધો નથી તમે ગાડીમાં દેખવા મારા થોડે ગાડી